નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આરટીઈ હેઠળ પ્રવેશ પૂર્ણ. આરટીઈ સહાયની રકમની ચૂકવણી આ માસથી શરૂ થવાની સંભાવના. ગુજરાતમાં પાંચ દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ. દરિયાકાંઠે પાસઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આજે ઓરેન્જ એલર્ટ. ભારે વરસાદની આગાહી વચ્ચે શહેર કોરું. વડોદરાથી સુરત અપડાઉન કરનારા માટે વધુ બે ટ્રેન, તમામ સ્ટોપેજ આવરી લેવાયા. ટૂંક સમયમાં ટ્રેન શરૂ થતાં કર્મચારીઓ અને વિદ્યાર્થીઓને હાશકારો થશે. વિદ્યાર્થીઓએ બીજે પ્રવેશ લીધા પછી વીસીએમએસયુમાં ખાલી પડેલી બેઠકોની માહિતી માંગી. કોમર્સ ડીને કહ્યું, એક પણ બેઠક બચી નથી, કોમર્સમાં એકેયને હવે પ્રવેશ નહીં મળે. ઇસ્લામ ધર્મમાં ઈદ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ એ હજરત ઇમામ હુસૈન અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. કરબલાની મહાન દુઃખદ ઘટના આજથી લગભગ ચૌદસો વર્ષ પહેલા બની હતી. હજરત ઇમામ હુસૈનની યાદમાં તાજિયા બનાવીને ભવ્ય રીતે તેને શણગાર કરીને જુલુસ કાઢવામાં આવે છે. બાયડ શહેરના વિવિધ વિસ્તારોમાં, તાલુકામાં સાઠંબા, ગાબટ, રમોસમાં જુલુસ કાઢવામાં આવ્યું, ત્યારે બાયડ શહેરમાં ઇમામે હુસૈનની યાદમાં તાજિયા બનાવવામાં આવ્યા છે, જેમાં સવારે આસુરાની નમાજ બાદ જુલુસ કાઢવામાં આવ્યા હતા, જેમાં બાયડ જુમ્મા મસ્જિદથી કસ્બામાં હુસૈની ચોકમાં આવ્યો હતો. બે વાગ્યા પછી બાયડ શહેરના વિવિધ વિસ્તારોમાં, જેવા કે કસ્બા વિસ્તારથી બાયડ બસ સ્ટેન્ડવાળા વિસ્તાર વગેરે વિસ્તારમાં આ જુલુસ કાઢવામાં આવ્યું હતું. બાયડમાં હિન્દુ મુસ્લિમ એકતા જોવા મળી હતી.
હજરત ઇમામ હુસૈન સાહેબની શહીદીમાં ઉજવાતો આ તહેવાર છે. એમની શહીદીને યાદ કરી અને આ શહીદમાં શહીદ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ આ શહીદીમાં દરેક મુસ્લિમ હે એ એમની શહાદતને યાદ કરે છે અને એમની શહાદતને અહીંયા જે શોક તરીકે એ મનાવવામાં આવે છે.
સમગ્ર ગુજરાતમાં જ્યારે ઇમામ હુસેનનો જુલુસ કાઢવામાં આવે છે ત્યારે આ વર્ષે રાબેતા મુજબ બાયડ ખાતે પણ જુલુસ કાઢવામાં આવે છે. જો જોઈ શકો દર્શક મિત્રો કે આ વખતે જોવા માટે બાયડ તાલુકામાંથી લોકો મેરામણ ઉમટી પડે છે તેવી જોવા મળી રહી છે. ત્યારે બાયડથી સમગ્ર લોકો તાલુકામાંથી જોવા આવી રહ્યા છે, ત્યારે લોકો ધાબા ઉપર અને જે જ્યાં મળે તે જગ્યાથી જોઈ રહ્યા છે. ત્યારે ચુસ્ત બંદોબસ્ત સાથે આ જુલુસ કાઢવામાં આવે છે. ત્યારે વાત કરીએ તો બાયડ કસ્બા વિસ્તારમાં અને બાયડ ગાબટ રોડથી સ્ટેશન વિસ્તાર છે ત્યાંથી વાત્રક થઈને આ જુલુસનું સંપૂર્ણ વિધિવિત રીતે સંપૂર્ણ કરવામાં આવશે. ત્યારે ચુસ્ત બંદોબસ્ત સાથે અત્યારે હાલ જુલુસની રાબેતા મુજબ તૈયારી જોરશોરથી ચાલી રહી છે. ત્યારે લોકો ઇમામ હુસેનની યાદમાં જે આ જુલુસ કરવામાં આવે છે તેને લઈને લોકો ઠંડા પીણા, આઈસ્ક્રીમ, શરબત જેવા વેચવામાં આવી રહ્યા છે. ત્યારે હજારોની સંખ્યામાં બાયડ ખાતે લોકો જોવા ઉમટ્યા છે. ત્યારે બાયડ તાલુકામાં સાઠંબા, ગાબટ, રમોદ સહિતના ગામોમાં પણ આ જુલુસ કાઢવામાં આવે છે. ત્યારે સંપૂર્ણ રીતે જાઓ જસ્તીથી જુસ્સાથી ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે બાયડમાં આ વર્ષે પણ ઉજવવામાં આવી રહ્યો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવી રહ્યા છે. રિપોર્ટર ઈશાક મંસૂરી, Arvalli Samachar.
મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે આજે મોડાસાથી મહુડી બસને લીલી ઝંડી આપવામાં આવી. મોડાસાથી મહુડીનું અંતર ત્રાણું કિલોમીટર છે અને ભાડું સાઠ રૂપિયા છે. ઉપરોક્ત પ્રસંગે સામાજિક કાર્યકર જયેશભાઈ કામરાજ, નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ શેઠ, સહકારી આગેવાન વિનોદભાઈ શાહ તથા શહેર સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. બસ મોડાસાથી બપોરે બાર વાગે મોડાસાથી ઉપડશે અને ત્રણ વાગે મોહડીથી પરત આવશે. સામાજિક કાર્યકર જયેશભાઈ કામરાજના પ્રયત્નોથી બસ ચાલુ કરવામાં આવી. મોડાસાથી રણુજા બસ ચાલુ કરવા માટે પણ રજૂઆત કરવામાં આવી. બીજી તરફ વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા વિધાનસભાનું ચોમાસું સત્ર તારીખ એકવીસથી ત્રેવીસ ઓગસ્ટ દરમિયાન મળે તેવું આયોજન થઈ રહ્યું હોવાનું પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું. તેમણે કહ્યું કે સત્તાવાર નિર્ણય બાકી છે. સત્રના પ્રથમ દિવસે નરેન્દ્ર મોદીને વડાપ્રધાન તરીકે ત્રીજી વાર ચૂંટાઈ આવવા બદલ અભિનંદન પ્રસ્તાવ રજૂ કરવામાં આવશે. ભાવનગર શહેર અને જિલ્લામાં આ વર્ષે ચોમાસાને એક માસ પૂર્ણ થયો ગણાય. પંદર જૂનથી પંદર જુલાઈ ત્યારે ભાવનગર શહેરમાં આ વર્ષે વરસાદમાં એકતાળીસ ટકાની ઘટ રહી ગઈ છે, જ્યારે ભાવનગર જિલ્લામાં વરસાદમાં સોળ પોઈન્ટ અડત્રીસ ટકાની ઘટ રહી ગઈ છે. ભાવનગર જિલ્લામાં ગત વર્ષે આ સમયગાળામાં સરેરાશ ત્રણસો ત્રેસઠ મીમી એટલે કે કુલ વરસાદના અઠ્ઠાવન પોઈન્ટ ત્ર્યાસી ટકા વરસાદ વરસી ગયો હતો.
બીજી તરફ વાત કરીએ તો વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન સમગ્ર રાજ્યમાં ફળપાકનો વાવેતર વિસ્તાર વધે તેવા આશયથી બાગાયત ખાતા દ્વારા ગ્રો મોર ફ્રૂટ ક્રોપ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. પાકના વાવેતરમાં સહાય માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ છે, જેની ઓનલાઈન અરજીઓ તારીખ સોળ જુલાઈથી પંદર ઓગસ્ટ સુધીમાં વેબસાઇટ પરથી કરી શકાશે. ગોંડલ ઇલાકા પાસે આવેલ સૌરાષ્ટ્રનો બીજો નંબરનો સૌથી મોટો એવો ભાદર ડેમ કે જેની ઓવરફ્લો થવાની સમગ્ર સૌરાષ્ટ્ર આતુરતાપૂર્વક રાહ જોવાતી રહે છે, તે ડેમમાં ઉપરવાસમાં વરસાદ પડતા જ ડેમમાં પાણીની આવક જોવા મળી છે. ડેમમાં પાણીની સપાટી સત્તર પોઈન્ટ પાંત્રીસ ફૂટે પહોંચી હતી. ભાદર ડેમની ઊંડાઈનું લેવલ ચોત્રીસ ફૂટ છે. આ ડેમની પાણી સમાવાની કુલ ક્ષમતા છ હજાર છસો અડતાલીસ એમસીએફટીની છે. રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન અંદાજે ઓગણસાઠ બીએડ કોલેજોમાં આ વર્ષે ભરવાપાત્ર ચાર હજાર બેઠકોમાંથી અડધો અડધ બેઠકો ખાલી રહે તે પ્રકારના નિર્દેશો એડમિશનના પ્રથમ રાઉન્ડ બાદ જાણવા મળ્યા હતા. લાંબા સમયથી શાળામાં શિક્ષકોની ભરતી થતી નહીં હોવાને લીધે તેમજ ટેટટાટની પરીક્ષા પાસ કર્યા બાદ મામૂલી ફિક્સ પગારમાં નોકરી કરવાની સરકારી નીતિને લીધે બીએડના અભ્યાસમાંથી પણ વિદ્યાર્થીઓને રસ ઉડી ગયો હોવાનું જાણવા મળ્યું હતું. આ દરમિયાન જીકાસમાં ફોર્મ ભરવામાં ભૂલ કરતા એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓના એડમિશન રદ થયા બાદ સુધારો સૂચવવામાં આવ્યો છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદથી ભાદર આજી સહિત ઓગણત્રીસ ડેમમાં નવા નીરની આવક થઈ છે, જેમાં રાજકોટનો જીવાદોરી સમાન આજી, ભાદર, ન્યારી, સોળવદર, ફોફળ, મોજ સહિતના ડેમોનો સમાવેશ થાય છે. હાલ ડેમની સ્થિતિ જોઈએ તો સૌરાષ્ટ્રના અઢાર ડેમમાં પચાસ ટકાથી વધુ જળ સપાટી જોવા મળી રહી છે. બીજી તરફ વાત કરીએ તો વડોદરા સહિત મધ્ય ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મંગળવારે સવારે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, જોકે વરસાદ ન વરસતા બફારો વધ્યો હતો, જ્યારે બુધવારના રોજ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એમએસ યુનિવર્સિટીના વીસીએ તમામ ફેકલ્ટીના ડીનની બેઠક બોલાવી કેટલી બેઠકો બાકી છે તેની માહિતી માંગી છે. બચેલી બેઠકો પર પ્રવેશ પ્રક્રિયા કરાશે. જો કે કોમર્સના ડીને એક પણ બેઠક બચી નથી તેવું કહેતા હવે કોમર્સમાં એક પણ વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં મળે. એમએસ યુનિવર્સિટીની તમામ ફેકલ્ટીના ડીનની એક રેગ્યુલર બેઠક વીસી દ્વારા બોલાવવામાં આવી હતી, જેમાં યુનિવર્સિટીમાં શૈક્ષણિક સત્રની શરૂઆત ક્યારે કરવામાં આવશે તે અંગે ચર્ચા કરી હતી. બીજી તરફ વાત કરીએ તો વેસ્ટર્ન રેલવે વડોદરાથી સુરત વચ્ચે વધુ બે ટ્રેન દોડાવવાનો નિર્ણય કર્યો છે. કોરોનાને કારણે જે તે સમયે ટ્રેનોની સુવિધા સ્થગિત કરી દેવામાં આવી હતી. બે ટ્રેનોની સુવિધામાં વધારો થશે ત્યારે વડોદરા સુરત વચ્ચે રોજિંદા ધોરણે અપડાઉન કરતા હજારો ઉપરાંત સરકારી બિનસરકારી કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓએ હાશકારો અનુભવ્યો છે.
રાજ્ય પર ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હતી. જો કે આ આગાહી વચ્ચે શહેર અને આઠ તાલુકામાં સાંજે છ વાગ્યા સુધીમાં વરસાદ નોંધાયો ન હતો, જ્યારે એકમાત્ર મહુવા તાલુકામાં ત્રણ મીમી વરસાદ વરસ્યો હતો. શહેરમાં ભારે વરસાદની આગાહીને પગલે દિવસભર કાળા દિબાંગ વાદળો ઘેરાતા હિલ સ્ટેશન જેવો માહોલ સર્જાયો હતો. બીજી તરફ નજર કરીએ તો ગુજરાત રાજ્યમાં હાલમાં એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈને હવામાન વિભાગ દ્વારા આજથી પાંચ દિવસ વરસાદની આગાહી કરાઈ છે. હાલમાં ગુજરાત ઉપર શિયર ઝોન, દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી ઓફશોર ટ્રફ તથા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે વિવિધ સિસ્ટમની અસરને પગલે જુદા જુદા જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. રાજ્યભરમાં આરટીઈ હેઠળ પ્રવેશ મેળવનારા વિદ્યાર્થીઓને ત્રણ હજારની રકમ આપવામાં આવે છે, જેમાં આરટીઈ હેઠળ પ્રવેશ પૂર્ણ થઈ ગયા છે અને સ્કૂલો પણ શરૂ થઈ ગઈ છે, તેથી વિદ્યાર્થીઓને સહાયની રકમ જલ્દી મળે તેના માટે જુલાઈમાં તેઓને રકમ આપવામાં આવે તેવી શક્યતાઓ છે. જ્યારે અગાઉના વર્ષોમાં બાળકોને ત્રણ હજારની સહાય દ્વારા સ્કૂલ યુનિફોર્મ તથા સ્ટેશનરી સહાય પણ થઈ શકે. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.